તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો શું રાજુ સોલંકી સમાધાન કરશે કે નહીં કરે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલે જે દલિત યુવકને માર મારવામાં આવ્યો હતો, નંગ કરીને મારવામાં આવ્યો હતો, ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ રાજુ સોલંકીના વિરોધના વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે રાજુ સોલંકીનું એવું કહેવું છે કે હજી લગી મારો ન્યાય નથી મળ્યો દોસ્તો. તો દોસ્તો, ન્યાય તો એનો મળી ગયો છે, કારણ કે તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલને જેલના હવાલે તો થઈ ગયા છે. તો દોસ્તો, આની પછી એને ન્યાય કયો જોતો હશે? તો દોસ્તો, રાજુ સોલંકીને સમાધાન કરવું જોઈએ કે ના કરવું જોઈએ, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હશું દોસ્તો. તો હાલ રાજુ સોલંકીનું એવું કહેવું છે કે હજી લગી મારો ન્યાય મળ્યો નથી અને જે મારા દીકરાને નંગ કરીને માર મારવામાં આવ્યો હતો, જે વિડીયો ઉતારવામાં આવ્યો હતો, એ હજી મોબાઈલ પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યો અને જે હથિયારો પણ બતાવવામાં આવ્યા હતા, હથિયારો પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યા દોસ્તો. તો હાલ રાજુ સોલંકીનું એવું કહેવું છે કે મારો હજી ન્યાય મળ્યો નથી અને હું ગાંધીનગર માટે મારો ન્યાય માટે હું જવાનો છું અને ગાંધીનગર પણ મારો ન્યાય નહીં મળે તો હું દિલ્હી જવાનો છું, દિલ્હી પણ મારો ન્યાય નહીં મળે તો હું હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મ અપનાવવા જઈ રહ્યો છું. તો તમને ખબર જ હશે કે રાજુ સોલંકી છે, રાજુ સોલંકી પાછળ દલિત સમાજના લોકો ઘણા બધા હેરાન થઈ રહ્યા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે બધા હેરાન થઈ રહ્યા છે અને બધા એમ કહેવાય છે કે હું રાજુ સોલંકીનું એવું કહેવું છે કે હું બધાને એક સાથે લઈને ગાંધીનગર મારા ન્યાય માટે જવાનો છું દોસ્તો. તો રાજુ સોલંકીને સમાધાન કરવું જોઈએ કે ના કરવું જોઈએ, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ રાજુ સોલંકીના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.